સીતારામ, જય લીરબાઈમાં, ગુડ મોર્નિંગ. કી હે બધાને મજામાં? તો અટાણે સવારના 9:30 જેવું થયું ને મેં થોડું ઘણું કામ કર્યું અને થોડુંક મારે કામ બાકી છે. તો જો આજ તો સવાર સવારમાં એક હારામાં હારું વરસાદનું રેડું આવે ગયું, જે આપણે માંડવી માટે બહુ હારામાં હારું છે. અને હજે ત્રણ ચાર દી આવું એક રેડું આવે જાય તો માંડવીમાં પાણી કાઢવું નહીં પડે, નકર માંડવીમાં પાણી કાઢવું જોઈએ. અને તમારે આજ સવારનો વરસાદ કેવો છે એ કમેન્ટમાં કીજો. અમારે તો બહુ હારામાં હારો છે. અને હજે ઈ ફોન માંડ બધે આવે કે 12 થી 17 તારીખ સુધીની આગાહી છે જન્માષ્ટમી માથે. તો જોઈએ હવે આંબાલાલ કાકા જન્માષ્ટમીનો મેળો કરવા દઈએ કે હું. તો હાલો હવે હું થોડું ઘણું મારે કામ બાકી છે એ કરી લા. હમણાં ભરત 10 વાગે સા પીવા આવી છે, એ પેલા થોડું ઘણું કામ કરી લાવું.
હાલો મિત્રો, કેમ છો? મજામાં? તમે બધા મજામાં છીએ? ફાઇનલી હું ચા પીવા આવે ગયો ને આ અમારી મઢુલી ઝીણકી રહોડું છે, એમાં જો ખીચડી ચા બનાવે છે, બરાબર. હમણાં ચા પીએ ને મારે બાજુમાં એક બાપુ સ્વર્ગવાસ થઈ ગયા, એનો ભંડારો છે, ત્યાં જવાનું છે જમવાનું. એટલે ખાવા પીવાનું આજે આપણી ઘેર પ્રોગ્રામ છે નહીં, કૃષ્ણાની એકલીની જમવાનું બનાવવાનું હોય, બરોબર. આ ઝાપટું સારું આવ્યું ને પાછો જો અટાણે તડકો પડ્યો, બરોબર. તડકો ઠાવકો હોય અટાણે પાછો. ને સવારમાં સારો વરસાદ આવે ગયો. ટાઈમે એવા રેડા પડ્યા રાખે તો આ માંડવી વાળાની ઉપાધિની, પાણી વારવાની ને કે પાણી વારવા પડશે. તો વળી હાથમુંનો પ્રોગ્રામ થોડોક આઘા પાછો થાહે, બરાબર. તો તમારે કેમ છે બધાયને કીજો. અને ઘણાયની ઓલા વિડીયોમાં કોમેન્ટ આવી હતી કે બેનનો તો અવાજ ફાયર હે, ભાઈનો અવાજ જરાક ડીમ પડે. પણ તેથી મારે માઇક કૃષ્ણા પાસે હતું, મારા પાસે નહોતું કઈ. માઇક તારા પાસે હતું ને એટલે એ અવાજ ધીમો ધીમો આવતો હતો. બાકી બોલવામાં તો હું ભાઈ ફાયક જ છે હો. હા, એટલે બરોબર. હાલો, તમારે ચા પીવો હોય તો થોડોક વધારે મૂકે.
હા.
બરોબર, તો એવું છે.
તો જો અમે સા પીએ લીધો ને એ ભરત ગો ભંડારે પરસાદી લેવા. અને આ તો બપોરે હું ખાવામાં એકલી છે, તો મારે દહીંનું રાયતું ને રોટલા કરવાના છે. તો તમને કીણી કીણી દહીંનું રાયતું ભાવે એ કમેન્ટમાં કીજો. અને તમારી ભાષામાં તમે શું કયો, દહીંનું રાયતું કયો કે વઘારેલું દહીં કયો? અમારે ત્યાં બેય કહેવાય. તો ભરત તો કાર આવે, હું તો બપોરે ખાઈ અને થોડીક વાર હુવે જાય.
ગુડ આફ્ટરનૂન બધાયની. તો જો હું આગળ ઉઠી અને ભરત ખાયણીથી આવ્યો તો ત્યાં અમે ચા પીધો અને એવી પાછો ખાયણી ગો, એની કામ હતું ને તી, અને દળણા દરાવવા ગો. તો મેં થોડાક સાના ઠામ હતા એ ધોયા અને બપોરના ખાધું તું ઈ ઠામ ધોયેલું હતા ઈ સડાવ્યા અને એ મારે લુગડા ધોવા, લુગડા ધોઈ નાખા. તો જો ફાઇનલી મારા લુગડા ધોવાઈ ગયા અને મેં હુકવે પર દીધા. દોરી ઉપર કોઈ ધ્યાન ન દેતા, દોરી જરાક હેઠી છે, ઈ તો પાછી ખેરે ધોઈ તાર ઉસી કરી નાખી હું, તાણે ને ઉસી કરી નાખી હું. તો જો જાજીના બધા ભેગા થેગા તા લુગડા, આજુ ખેરે રક્ષાબંધન નો તહેવાર હતો એમાં પહેર્યા તા, જાજા ભેગા થેગા તા. તો જો મારે આ ડુંગળી રક્ષાબંધન મોરની લીધેલ પડી, પણ જો હજી આમાં ઠલવવાનો કે આમાં મૂકવાનો વારો નતો આવ્યો, કે પરમને દી રક્ષાબંધન હતી અને કાલે રક્ષાબંધન ના થાકોડામાં કઈ કામ થયું ને, તો જો ડુંગળી હું કા બગડે જાય ને, એના પેલા હું કા આમાં ભરેલા. ડુંગળી મોંઘી છે બાપા. તો આપણે આજનો વ્લોગ આ પૂરો કરીએ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દીજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય લીરબાઈમાં, આવજો.